તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છીએ કાજલ મહેરિયા અને સાગર પટેલ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર મોટો ખુલાસો થયો છે. ખુલાસો થયો છે. પૂરેપૂરી માહિતી તમને વિડીયોની અંદર આપવાના છીએ, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, સાગર પટેલે જે કાજલ મહેરિયા ઉપર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા એ આક્ષેપોનો કાજલ મહેરિયાએ જવાબ આપ્યો છે મિત્રો. અને મિત્રો, કાજલ મહેરિયાએ એવું જણાવ્યું હતું કે હું ઉમિયા માતાના મંદિરે આવીશ અને ત્યાં જઈને હું તો મિત્રો, કાજલ મહેરિયા ત્યારે એવો ખુલાસો કર્યો હતો કે હું સાચી છું, હું પાટીદાર સમાજનો, હું ઉમિયા માતાના મંદિરે, હું ઉમિયા માતાના મંદિર વિશે અને હું પાટીદાર સમાજ વિશે એક પણ શબ્દ ક્યારેય પણ હું બોલેલી નથી. ત્યારે મિત્રો, કાજલ મહેરિયાએ એવું પણ જણાવ્યું હતું કે હું સાચી છું એ સાબિત કરવા માટે હું મારા ઘરેથી ચાલતા પગે હું ઉમિયા માતાના મંદિરે અને પાટીદાર સમાજની વચ્ચે હું આવીશ. તો મિત્રો, એવું જણાવ્યું હતું કે હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયા માતાના મંદિરે જ્યાં અખંડ જ્યોત છે ત્યાં હું આવીશ. તો મિત્રો, એવું જણાવ્યું હતું, એવો ખુલાસો કર્યો હતો કાજલ મહેરિયાએ કે ત્યાં જઈને હું દીવા ઉપર હાથ મૂકીશ અને દીવો ઉપાડીશ. ત્યારે મિત્રો, એક બાજુ જોવા જઈએ તો સાગર પટેલે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો મૂકીને કાજલ મહેરિયા ઉપર ખોટા આક્ષેપો લગાવ્યા હતા અને એમાં એવું કહ્યું હતું કે અમારી ઉમિયા માતા વિશે કાજલબેન મહેરિયાએ અભદ્ર ટિપ્પણી કરી છે અને ગાળો બોલી છે એવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, સાગર પટેલે એવું જણાવ્યું હતું કે હું કાંઈ પણ ગુનો કર્યો નથી, છતાં પણ કાજલબેન મહેરિયાએ કેમ આવું કર્યું અને કેમ અભદ્ર શબ્દ બોલ્યા. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જણાવતા જજો. અને મિત્રો, કોણ સાચું કે ખોટું એ તો હવે સાબિત થઈને જ રહેશે. મિત્રો, તમને જો વધારે પડતી માહિતી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. ત્યારે મિત્રો, સાગર પટેલ એવું કહે છે કે કાજલબેન મહેરિયા મારા સમાજ વિશે અભદ્ર શબ્દો બોલ્યા છે, એ તો હવે સાચું કે ખોટું એ તો હવે આપણે પૂરી માહિતી ખબર નથી મિત્રો, એ તો હવે આવતા ન્યૂઝ સમાચાર પ્રમાણે આપણને જોવા મળશે મિત્રો.